નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય ગણિત ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનમાં આજે આપણે ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓ જોવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા બનાવવાની છે. -2ના છેદમાં 3 અને 10ના છેદમાં -15 એ કિંમતની રીતે ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો સમાન છે. કારણ કે અહીંયા ધ્યાન આપજો, આને તમે 5 વડે ગુણો, આને પણ 5 વડે ગુણો તો -10ના છેદમાં 15 થાય. તો 10ના છેદમાં 15 છે. છેદ નીચે માઇનસ હોય કે ઉપર હોય બે સરખા જ કહેવાય, એટલે સમાન છે. -2ના છેદમાં -3 એ ખાલી જગ્યા છે, તો માઇનસ માઇનસ ઉડી જાય તો એ ધન સમય સંખ્યા છે. સંખ્યા રેખા ઉપર -4 3ના છેદમાં 4 એ શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવે. માઇનસ હોય તો હંમેશા ડાબી બાજુ આવે, પ્લસ હોય તો જમણી બાજુ આવે, એટલે ડાબી બાજુ. સંખ્યા રેખા ઉપર 4ના છેદમાં 5 એ જીરોની ખાલી જગ્યા બાજુએ આવે, તો જીરોની કઈ બાજુએ આવે? તો કે જમણી બાજુ. સંખ્યા રેખા ઉપર -2 અને 2ની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યા છે. છોકરાઓ, ઘણી બધી સમય સંખ્યાઓ હોય. જો અહીંયા તમને બીજી કોઈ કીધી હોત, બરાબર, પૂર્ણાંક સંખ્યા, તો એક આવત, બે આવત, બાકી અસંખ્ય સમય સંખ્યાઓ હોય. 3ના છેદમાં 5 ને અંશ અને છેદમાં સામાન્ય અવયવ 1 છે, તેથી તે ખાલી જગ્યા સમય સંખ્યા કહેવાય, તો એ પ્રમાણિત કહેવાય. આ પ્રમાણિત સમય સંખ્યા કહેવાય. -45માં છેદમાં 30નું પ્રમાણિત સ્વરૂપ, તો અહીંયા જો 15 તેરી 45 અને 15 દુ 30, બરાબર, માઇનસ આવશે, 15 15 ગયા એટલે -3ના છેદમાં 2. 1ના છેદમાં 2 1ના છેદમાં 5 કરતાં ખાલી જગ્યા સમય સંખ્યા છે, તો મોટી સંખ્યા છે. આ કેવી છે? મોટી. આ છે નાની. 4ના છેદમાં 7 અને 6ના છેદમાં 7ની વચ્ચેની એક સમય સંખ્યા, તો 4 અને 6ની વચ્ચે કોણ આવે? 5ના છેદમાં 7. ચાલો 10મું, 7ના છેદમાં 3 પ્લસ માઇનસ 5ના છેદમાં 3 બરાબર ખાલી જગ્યા. છેદ સરખા હોય તો સીધો સરવાળો બાદબાકી થાય. આ માઇનસ છે, બહાર આવે તો માઇનસ છે. 7 માઇનસ 5 છેદમાં 3 બરાબર 2ના છેદમાં 3. માઇનસ 7ના છેદમાં 5 અને માઇનસ 5 2ના છેદમાં 5નો સરવાળો કેટલો થાય? તો સીધો સરવાળો કરવાનો હોય, બરાબર છે. અહીંયા તમે સીધો સરવાળો કરવાનો થશે. ચાલો આ બહાર આવી જશે, બરાબર છે. અહીંયા આવશે 5, ઓછે ઓછે વત્તા માઇનસ 9ના છેદમાં 5. શું આવશે? આનો ભાગાકાર કરશો એટલે માઇનસ 1.4ના છેદમાં 5. માઇનસ 3ના છેદમાં 5 ગુણ્યા 25ના છેદમાં 6 બરાબર, તો અહીંયા 5 25 25, બરાબર છે. અહીંયા 3 દુ 6, માઇનસ 5ના છેદમાં 2. આને મિશ્ર પૂર્ણાંકમાં ફેરવો તો માઇનસ 2.1ના છેદમાં 2.
ચાલો, માઇનસ ચારના છેદમાં નવ ભાંગ્યા આઠના છેદમાં ત્રણ બરાબર, તો અહીંયા ધ્યાન રાખજો, અહીંયા ભાંગ્યા છે, ગુણ્યામાં ફેરવો તો ઊંધું થઈ જાય. ચાર દુ આઠ, ત્રણ તેરી નવ, માઇનસ એકના છેદમાં છ. આપણો જવાબ આવશે માઇનસ એકના છેદમાં છ. માઇનસ ત્રણના છેદમાં ચારની વિરોધી સંખ્યા, તો વિરોધી હોય તો નિશાની બદલાવાની, માઇનસ છે તો પ્લસ. માઇનસ બેના છેદમાં સાતની વ્યસ્ત સંખ્યા, તો આ ઉપર વહી જાય, નીચે માઇનસ સાતના છેદમાં બે. પછી એના પછી ખાલી જગ્યા માઇનસ એકની વ્યસ્ત સંખ્યા, તો એ માઇનસ એક જ રહી, એમાં કાંઈ ફેર થાય નહીં. માઇનસ ત્રણના છેદમાં તેરની વિરોધી સંખ્યા, તો ત્રણના છેદમાં તેર પ્લસ જીરો. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી, તો જીરોની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી. એકના વિરોધીની વ્યસ્ત ખાલી જગ્યા હોય, એકનો વિરોધી કેટલા થાય? માઇનસ એક, અને એનો વ્યસ્ત કરો તો પણ માઇનસ એક. પરસ્પર વિરોધી બે સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો જીરો થાય. જો એક પ્લસ હોય, બરાબર, એની વિરોધી કેટલી થાય? એ પ્લસ એક, બેનો સરવાળો કરો તો જીરો. એકબીજાની વ્યસ્ત બે સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? તો કે એક થાય. માઇનસ એક બરાબર છે ત્રણના છેદમાં પાંચની વ્યસ્ત સંખ્યા માઇનસ પાંચના છેદમાં આઠ. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા એની એ જ સંખ્યા છે, તો માઇનસ એક. પાંચના છેદમાં આઠ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ગુણ્યા આઠના છેદમાં ત્રણ બરાબર ખાલી જગ્યા, તો આઠ આઠ ગયા, પાંચ પાંચ ગયા, ત્રણ ત્રણ ગયા, તો વધ્યા કેટલા? એક. માઇનસ ત્રણ પૂર્ણાંક બેના છેદમાં સાત એ ખાલી જગ્યા છે, તો સમય સાત તેરી એક બાવીસ ને ત્રેવીસના છેદમાં સાત અને સમય સંખ્યા કહેવાય. ચારના છેદમાં પાંચમાં અંશ ખાલી જગ્યા છે, તો ઉપર હોય ને અંશ એટલે ચાર અંશ છે. એના પછી જો છના છેદમાં અગિયારમાં છેદ ખાલી જગ્યા તો 11 છે. બે પૂર્ણાંક ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચમાં પૂર્ણાંક ખાલી જગ્યા તો ત્રણ કહેવાય. ચાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણમાં અપૂર્ણાંક કેટલા? તો એકના છેદમાં ત્રણ કહેવાય. ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચને પીના છેદમાં ક્યુ સ્વરૂપ, પાંચ તેરી પંદર ને બે સત્તરના છેદમાં પાંચ બરાબર પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખાય. 0.8ને પીના છેદમાં ક્યુ સ્વરૂપે તો અહીંયા આઠ ભાંગ્યા દસ લખાય. જીરોને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા જીરોના છેદમાં એક, જીરોના છેદમાં એક બરાબર. પછી એના પછી છે વિકલ્પ, નીચે આપેલા દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેને ક્રમ અક્ષરમાં લખો. માઇનસ બેના છેદમાં ત્રણ અને ખાલી જગ્યા સરખી સમય સંખ્યા છે, બરાબર. તો અહીંયા યાદ રાખજો માઇનસ છના છેદમાં નવ, અહીંયા જોતું જવાનું, બેના ઘડિયામાં ત્રણ આવે તો ના આવે, ત્રણ આવે ના આવે, બે આવે ના આવે, તો અહીંયા ત્રણ બરાબર, આને ત્રણ વડે ગુણો છ, તો આને છ થઈ ગયું, તો આ આવે છે. માઇનસ એકના છેદમાં આઠ અને માઇનસ ચારના છેદમાં આઠ વચ્ચેની સમય સંખ્યાઓ ખાલી જગ્યા તો કેટલી આવશે? આમાંથી વચ્ચે ત્રણ આવે તો કે માઇનસ ત્રણ છે, આ નથી, બરાબર, પાંચ એટલે ના આવે, ત્રણ આવી શકે, તો આ જવાબ આવશે.
માઇનસ 20ના છેદમાં 25નું અંતિમ સ્વરૂપ, તો 20ના છેદમાં 25, તો 4 પચાસ અને 5 ગુણ્યા 5, તો 5 5 વહી ગઈ, તો 4ના છેદમાં 5. તો અતિસમછેદ સ્વરૂપ શું આવે? માઇનસ 4ના છેદમાં 5. માઇનસ 5ના છેદમાં 7 ખાલી જગ્યા 2ના છેદમાં 3. તો મોટી હંમેશા પ્લસવાળું હોય એટલે આ મોટું, એટલે આપણો જવાબ આ. 3ના છેદમાં 4 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો એ કેવી છે? સમય સંખ્યા છે. માઇનસ 1.2ના છેદમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો યાદ રાખજો, બરાબર, એ પણ કેવી છે? સમય સંખ્યા. 2.5 એ ખાલી જગ્યા સંખ્યા છે, એ પણ કેવી છે? સમય સંખ્યા. ખાલી જગ્યા એ માઇનસ 4થી મોટી છે, મોટી કીધું છે, યાદ રાખજો, તો માઇનસ 2 છે એ માઇનસ 4 કરતાં મોટા છે. 0 અને 5ની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ આવે, તો અસંખ્ય સમય સંખ્યાઓ આવે. 1.2ના છેદમાં 5ને સંખ્યા રેખા ઉપર દર્શાવવા 1 અને 2ની વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ કરીશું, તો યાદ રાખજો 5 1 5 ને 2 7ના છેદમાં 5 એટલે 5 ભાગ કરીશું, બરાબર છે. ખાલી જગ્યાને સંખ્યાઓનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ 0ની ડાબી બાજુએ હોય છે, તો ઋણનું, કેવું? ઋણનું. ચાલો 2.3ના છેદમાં 4ની વ્યસ્ત સંખ્યા કઈ, તો 4 દુ 8 ને 9 10 11ના છેદમાં 4, આની વ્યસ્ત કરો તો 4ના છેદમાં 11, એટલે આપણો જવાબ ડી આવશે. શું આવશે? ડી. ચાલો પ્રમાણિત સ્વરૂપ માઇનસ 45ના છેદમાં 2, 15 તેરી 15 દુ 15 15 ગયા તો માઇનસ 3ના છેદમાં 2. 36ના છેદમાં 24, 12 તેરી 12 દુ 12 12 ગયા તો 3ના છેદમાં 2. 24 અને 32 8 તેરી 8 ચોક 8 8 ગયા તો માઇનસ 3ના છેદમાં 4. ચાલો પાંચમું, માઇનસ 4ના છેદમાં 5 અને માઇનસ 2ના છેદમાં 3ની વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યાઓ લખો. જો અહીંયા ધ્યાન રાખજો, માઇનસ 4ના છેદમાં 5 ગુણ્યા 3 ગુણ્યા 3, બરાબર છે. અહીંયા જે આપ્યું એ ઉપર નીચે, અહીંયા આપ્યું છે ઉપર નીચે, બરાબર. 4 તેરી 12 માઇનસ 12 5 તેરી 15 5 દુ 10 માઇનસ 15 છેદમાં 15, બરાબર. એટલે અહીંયા ધ્યાન આપજો, હજી 12 અને 15ની વચ્ચે આપણે 3 જોઈએ છે, ના આવે એટલે પાછા 2 ઉપર નીચે 2 ઉપર નીચે, 12 દુ 24 15 દુ 30 10 દુ 20 15 દુ 30. 24 અને 20ની વચ્ચે આપણે 3 જોઈએ છે, આવી જાય 21ના છેદમાં 30 22ના છેદમાં 30 23ના છેદમાં 30, ત્રણ સમય સંખ્યાઓ. માઇનસ 2ના છેદમાં 3 અને માઇનસ 3ના છેદમાં 2 વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યા લખો. તો અહીંયા બેને ત્રણ, આને 3 વડે, પહેલાં આ હોય અને આને 2 વડે, તો 2 3 એકુ 3 માઇનસ 3 3 દુ 6 2 દુ 4 છેદમાં 3 દુ 6, આની વચ્ચે આવે નહીં. બેને બબે વડે ગુણ્યા તો માઇનસ 6ના છેદમાં 12 માઇનસ 8ના છેદમાં 12, હજી ભેગું ન થયું એટલે પાછા 2 વડે ગુણ્યા બેને તો 6 દુ 12 માઇનસ 12ના છેદમાં અહીંયા 12 દુ 24 8 દુ 16 12 દુ 24. હવે આ બેની વચ્ચે આવી જાય 13ના છેદમાં 24 14ના છેદમાં 24 15ના છેદમાં 24. એના પછી છઠ્ઠો દાખલો છે. છઠ્ઠા દાખલામાં શું છે? તો માઇનસ 2ના છેદમાં 3 માટે 5 સમાન સમય સંખ્યા શોધો. માઇનસ 2ના છેદમાં 3 ગુણ્યા 2ના છેદમાં 2 બરાબર માઇનસ 4ના છેદમાં 6. માઇનસ 2ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 3 બરાબર માઇનસ 6ના છેદમાં 9. 4 વડે ગુણો 4 દુ 8, 4 તેરી 12. 5 વડે ગુણો 5 દુ 10, 5 તેરી 15, 6 દુ 12, 6 તેરી 18. 4ના છેદમાં 6, 6ના છેદમાં 9, 8ના છેદમાં 10ના છેદમાં અને 12ના છેદમાં 18. બરાબર. એ જ રીતે 3ના છેદમાં 4 માટે 5 સમય સંખ્યા, તો પહેલાં 2 વડે ગુણવાનું, 3 દુ 6, 4 દુ 8, 3 વડે 3 તેરી 9, 4 તેરી 12, બધેમાં માઇનસ ફરજિયાત. 3 ચોક 12, ચોકે ચોકે 16, 5 તેરી 15, 5 ચોક 20, 6 તેરી 18, 6 ચોક 24, 5 સમય સંખ્યા 6ના છેદમાં 9 બરાબર 6ના છેદમાં 8, 9ના છેદમાં 12, 9 12ના છેદમાં 16, 15માં 20 અને 18માં 24. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ફેરવો. 9 દુ 18, 9 તેરી 27, 9 9 વયા ગયા 2ના છેદમાં 3, 6 તેરી 18, 6 ચોકે 20, 6 6 વયા ગયા 3ના છેદમાં 4, 4 દુ 8, 4 પચાસ 20, 4 4 વયા ગયા 2ના છેદમાં 5. સંખ્યા રેખા ઉપર દોરો. આ તો આ રીતે દોરી શકાય. માઇનસ 4ના છેદમાં 4, 3ના છેદમાં 4, 2ના છેદમાં 4, 0ના છેદમાં 4, બરાબર છે 1ના છેદમાં 4. આપણે માઇનસ 3ના છેદમાં 4. નીચેનામાંથી કઈ જોડી સમાન સમય સંખ્યા છે? 8ના છેદમાં 12, 4 દુ 8, 4 તેરી 12, 4 4 વયા ગયા તો માઇનસ 2ના છેદમાં 3, 10ના છેદમાં 15, 5 દુ 10, 5 તેરી 15, 5 5 વયા ગયા 2ના છેદમાં 3. સમાન છે તો કે હા છે. માઇનસ 15ના છેદમાં 20, 5 તેરી 5 ચોક, 5 5 વહી ગયા 3ના છેદમાં 4, 12ના છેદમાં 4 તેરી ચોકે ચોકે 4 4 વહી ગયા 3ના છેદમાં 4 છે તો કે આ સમાન છે. માઇનસ 6ના છેદમાં 15, 3 દુ 3 50, 3 3 વહી ગયા 2ના છેદમાં 5, 27ના છેદમાં 20, 9 તેરી 9 50, 3 3 વહી ગયા 3ના છેદમાં 5. સમાન છે તો કે નથી, કારણ કે 2ના છેદમાં 5 છે, 3ના છેદ સમાન નથી. માઇનસ 21ના છેદમાં 35, 7 તેરી 7 50, 7 7 વહી ગયા તો 3ના છેદમાં 5, 8 તેરી ને 8 50, 8 8 વહી ગઈ તો 3ના છેદમાં 5 સમાન છે તો કે હા સમાન છે. ચાલો એના પછી આપણે સરવાળા કરવાના છે. 2.3ના છેદમાં 4 પ્લસ 3.1ના છેદમાં 4, 4 દુ 8, 9 10 11ના છેદમાં 4, 3 દુ 6, 7ના છેદમાં 2. આને ગુણે આને ગુણે અથવા તો બેનો લસા લ્યો એટલે 4, અહીંયા 4 છે અહીંયા 4 કરવા હોય તો ઉપર 2 નીચે 2, 7 દુ 14, 2 દુ 4, 11ના છેદમાં 4, 14ના છેદમાં 4, છેદ સરખા એટલે સરવાળો 11 અને 14 કેટલા થાય? 25ના છેદમાં 4, 25 ભાગ્યા 4 કરો એટલે 6.1ના છેદમાં 4. હવે 6 તેરી 18 ને 5 23ના છેદમાં 6, 4 તેરી 12 ને 1 13ના છેદમાં 3, બેનો લસા લ્યો એટલે 6 આવે તો અહીંયા 2 તો ઉપર 2, 13 દુ 26, 3 દુ 6, છેદ સરખા થઈ ગયા. 26 ને 23 કેટલા? 26, 23 ને 26 કેટલા થાય તો કે 49ના છેદમાં 6, ભાગાકાર કરો એટલે 8.1ના છેદમાં 6.
માઇનસ 9ના છેદમાં 2 પ્લસ માઇનસ 11ના છેદમાં 4, બેનો લસા લ્યો એટલે અહીંયા 2 વડે, ઉપર એ 2 વડે, 9 દુ 18, 2 દુ 4, માઇનસ 11ના છેદમાં 4, માઇનસ 18 માઇનસ 11 એટલે 29, માઇનસ 29ના છેદમાં 4, ભાગાકાર કરો એટલે માઇનસ 7.1ના છેદમાં 4. એટલે માઇનસ 2.1ના છેદમાં 3 પ્લસ માઇનસ 3.1ના છેદમાં 2, 3 દુ 6 ને 1 7, માઇનસ 3 દુ 6 ને 1 7, બરાબર? છેદ સરખા, આને ગુણે આને ગુણે, 2 વડે ગુણાવો અને 3 વડે, 7 દુ 14, 7 દુ 14, બરાબર? અહીંયા આ લખાઈ ગયું છે, વાંધો નહીં. 3 દુ 6, અહીંયા 14 અને 21 કેટલા થાય તો 35, માઇનસ 35ના છેદમાં 6, એટલે આપણો જવાબ મળી જાય. ચાલો, એ જ રીતે તમારે બાદબાકી કરવાની છે. બાદબાકીમાં શું છે? 11ના છેદમાં 12 માઇનસ 5ના છેદમાં 24, લસા લ્યો, અહીંયા 2 વડે ગુણવા પડે, અહીંયા 24 કરવા માટે અહીંયા 2 વડે, એટલે 11 દુ 22 છેદમાં માઇનસ 5ના છેદમાં 24, 22માંથી 5 જાય તો 17ના છેદમાં 24, 2.3ના છેદમાં 8 માઇનસ 3.1ના છેદમાં 12, 8 દુ 16 ને 3 19ના છેદમાં 8 માઇનસ 12 તેરી 36 ને 1 37ના છેદમાં 12, આ બેનો લસા લ્યો 24 આવે તો અહીંયા 3 વડે તો ઉપર 3 વડે, 19 તેરી 57, 37 દુ 74, સત ઓછે વત્તે ઓછા, 74માંથી 57 જાય તો 17, માઇનસ 17ના છેદમાં 24, 6.3ના છેદમાં 10 માઇનસ 2.1ના છેદમાં 15, 10 છ 60 ને 3 63ના છેદમાં 10 માઇનસ 15 દુ 30 ને 31ના છેદમાં 15, બેનો લસા લ્યો તો 30 આવે તો અહીંયા 3 ઉપર એ 3, અહીંયા 2 તો ઉપર એ 2, તે 63 ગુણ્યા 3 10 ગુણ્યા 3, 31 ગુણ્યા 2 15 ગુણ્યા 2, 63 તેરી 189 માઇનસ 31 દુ 62, 189માંથી 62 જાય તો 127 ભાંગ્યા 30, ભાગાકાર કરો એટલે 4.3ના છેદમાં 4.7ના છેદમાં 30, પછી 4.3ના છેદમાં 8 માઇનસ 2.1ના છેદમાં 6, 8 ચોક 32 ને 3 35ના છેદમાં 8 માઇનસ 6 દુ 12 ને 1 13ના છેદમાં 6, બેનો લસા લ્યો એટલે પાછો 24 આવશે તો અહીંયા 3 અહીંયા 4, 35 તેરી 105, 13 ચોક 52 છેદમાં 24, 105માંથી 52 જાય તો 53 ભાગ્યા 24 એટલે 2.5ના છેદમાં 24. ચાલો, એના પછી ગુણાકાર 27ના છેદમાં 28 ગુણ્યા 20ના છેદમાં 21, આનો ગુણાકાર કરવાનો છે, છેદ ઉડે એટલા ઉડાડવાના છે આપણે છોકરાઓ. તો અહીંયા ધ્યાન આપજો, આપણે પહેલાં છેદ ઉડાડવા માટે શું કરી શકાય તો કે 9 તેરી 27, બરાબર છે. પછી બીજું કરી શકાય તો અહીંયા તમે ધ્યાન આપશો. ચાલો, અહીંયા 9 તેરી છોકરાઓ થાય, 9 તેરી 27, 7 તેરી 21, બરાબર, એટલે 7, પછી 4 પચાસ 20 અને 4 સત્તા 28, તો ઉપર 9 અને 5 નીચે 7, 9 પચાસ 45, સત્યુ સત્યુ 49. અહીંયા છેદ ઉડાડશો છોકરાઓ તો અહીંયા છેદમાં શું આવશે તો કે અહીંયા 5 25, અહીંયા આવશે 4 ને અહીંયા આવશે 9, બરાબર, 9 ઉપર વધ્યા 20, 9ના છેદમાં 20, અહીંયા 11ના છેદમાં 4 ગુણ્યા 16ના છેદમાં ચોકે ચોકે 16, બરાબર? 44, અહીંયા ધ્યાન રાખજો, અહીંયાથી તમે ઉડાડેલા છે 11, અહીંયાથી હજી ઉડાડવા હોય તો 11 તેરી 33, બરાબર? ચોકે ચોકે 16, ચારના છેદમાં ત્રણ એટલે 1.1ના છેદમાં ત્રણ. 2.7ના છેદમાં નવ ગુણ્યા 12ના છેદમાં 35, તો નવ દુ 18 ને સાત 25ના છેદમાં નવ ગુણ્યા 12ના છેદમાં 35. છેદ ઉડાડશો તમે, ત્રણ તેરી ત્રણ ચોક પચીસ પચીસ પાંચ સત્તા, બરાબર? પાંચ ચોક 20, સાત તેરી એક, 20ના છેદમાં 21. ચાલો, એ જ રીતે બાદબાકી કરવાની છે. 5.1ના છેદમાં પાંચ ભાંગ્યા પાંચના છેદમાં આઠ ભાંગ્યા 2.1ના છેદમાં ચાર, પાંચ અઠા 40 ને પાંચ 45ના છેદમાં આઠ ભાંગ્યા ચાર દુ આઠ ને એક નવના છેદમાં ચાર. ભાગાકારનો ગુણાકાર કરી નાખો, ચાર એકુ ચાર, ચાર દુ આઠ, નવ એકુ નવ, નવ પચાસ 45, પાંચના છેદમાં બે, 1.1ના છેદમાં બે. પાંચ તેરી 15 ને ત્રણ 18ના છેદમાં પાંચ ભાંગ્યા નવના છેદમાં 20. ગુણાકાર કરી નાખો એટલે ઉલટું થઈ જાય, નવ દુ 18, પાંચ ચોક 20, તો ચાર દુ આઠ માઇનસ આઠ, માઇનસ 11ના છેદમાં આઠ ભાંગ્યા 2.1ના છેદમાં 16. તો આવી ગયું સોળ દુ 32 ને એક 33, બરાબર? અને ઊંધું કરી નાખો તો આઠ દુ 16, અગિયાર તેરી 33, માઇનસ બેના છેદમાં ત્રણ, બરાબર? ભાગાકારને નિશાની કાઢવી હોય તો ગુણાકાર થઈ જાય અને ઉલટું થઈ જાય. પાંચ તેરી ચાર તેરી બાર ને ત્રણ 15ના છેદમાં ચાર ભાંગ્યા નવના છેદમાં 16. એ ઉલટું કરી નાખો, આ ઉપર વહી જાય, નીચે ચોકે ચોકે 16, ત્રણ તેરી નવ, ત્રણ પચાસ 15, પાંચ ચોક 20ના છેદમાં ત્રણ માઇનસ 6.2ના છેદમાં ત્રણ. ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ચાર, એકના છેદમાં પાંચ. અહીંયા તમારે કાંઈ નહીં કરવાનું. અહીંયાથી હું તમને સરળતાથી કહી દઉં છું, જેને જે સૌથી મોટું હોય ઉપર છેદ સરખા છે એટલા માટે, બરાબર? મેં આ લસા લઈને કર્યું પણ જરૂર નથી. આ જે હોય સૌથી નાનું, પછી આ સૌથી મોટું, પછી એનાથી મોટું, પછી એનાથી મોટું. તો આ રીતે તમે સીધું લખી શકો, કારણ કે એના અંશ સરખા છે. બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ચાર, પાંચના છેદમાં છ અને 11ના છેદમાં 12. લસા લેશો એટલે કેટલો આવશે? 12. તો અહીંયા ચાર વડે, અહીંયા ત્રણ વડે, અહીંયા બે વડે ને અહીંયા આવીને કરશો એટલે અહીંયા જો આઠના છેદમાં 12, નવના છેદમાં 12, 10ના છેદમાં 12 ને સાતના છેદમાં સાત, બેના છેદમાં ત્રણ, પછી ત્રણના છેદમાં ચાર ને પાંચના છેદમાં છ. આ રીતે ગોઠવી શકાય. છોકરાઓ, અહીંયા આપણું આ છે વિડીયો છે સમય સંખ્યા પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા ચેપ્ટર સાથે મળીશું. Thank you.